તો જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તમે કીધું હાલો આજે મળી લઈએ. આપણે સાંજે આવી ગયા મામાના ઘરેથી. આપણી બદલી પાછી હતી ત્યાં જ થઈ ગઈ છે. તો સાંજે રાતે અગિયાર વાગે આવ્યા. તો તમને આજે શું છે એ પણ બતાવીએ. તો આજે તો ટાઈમ મળ્યો નહીં સવારનો વીડિયો સ્ટાર્ટ કરવાનો. તો મેં કીધું હાલો અત્યારે મળી લઈ, ટાઈમ મળ્યો છે. તો આપણે શું છે આજે એ પણ તમને આગળ બતાવીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો, આ વિડીયોમાં બહુ મજા આવશે. તો હાલો આજે આપણે સાડીનું કનેક્શન લઈને આવ્યા છે. એ શું પણ ભાવ છે એ પણ તમને બતાવશું. તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો હવે કલર પણ તમને બતાવી દઈ. તો જો આ રીતની સાડી છે. હાવ એકદમ મુલાયમ કપડું. હાવ.
જો આ સાડી ને આ બ્લાઉઝ બહુ મસ્ત છે. તો હાલો, હજી એક પણ પાર્સલ છે ને અહીંયા પણ છે, એ તમને પછી પણ બતાવશું. વીડિયો ઘણો મોટો થઈ જાહે. તો આ રીતનું છે, આપણે સાડી ભરી આવ્યા છે એ. તમને ગમે તો ખાસ કરીને સાડી લેવા પહોંચી જાજો. તો સાડીનું આપણે કલેક્શન કેવું છે તો એની ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો આ રીતની પણ બધી બતાવી દીધી. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સાડીનો ભાવ પણ તમને જણાવી દઈ. તો સાડીનો ભાવ છે ચારસો રૂપિયા. તો ખાસ કરીને ગમે તો એની કમેન્ટ કરજો કેવી સાડી છે. લચકદાર હાવ સાડી છે, મુલાયમ, પૂરો પન્નો, ફૂલ લંબાઈ.